Welcome to Chetu's Kitchen. આજે આપણે બનાવીશું મકાઇના ઢોકળાં. આજે અત્યારે ખૂબ સારા પ્રમાણમાં મકાઈ બજારમાં આવે છે, ચોમાસું છે અને મકાઈ પણ સારા પ્રમાણમાં આવતી હોય તો આજે આપણે મકાઇના ઢોકળાં બનાવવાના છીએ. તો એના માટે આપણે અહીંયા પોણા કપ જેટલી મકાઈ લઈ લીધી છે, અડધા કપ જેટલો ચણાનો લોટ એટલે કે બેસન લીધેલું છે, અડધા કપ જેટલો ચોખાનો લોટ અને એના ચોથા ભાગનો આપણે અહીંયા રવો લીધો છે, એક ઇંચ આદુનો ટુકડો લીધો છે, આઠથી દસ કળી લસણની અને બે લીલા મરચાં આપણે અહીંયા સુધારી લીધા છે. અને બેટર બનાવવા માટે આપણે છાશનો ઉપયોગ કરશું. તો એકદમ ઝડપથી બની જાય છે આપણા ઢોકળા, ખાવાની ખૂબ જ મજા આવે છે. વઘારવાની ઝંઝટ વગર આપણે આજે ઢોકળા બનાવશું. મિક્સર જાર લીધું છે, એની અંદર આપણે મકાઈને ઉમેરી દઈશું અને આદુના ટુકડા પણ ઉમેરી દઈશું. આ બધું સાથે આપણે દરદરું પીસી લેવાનું છે. લસણ પણ ઉમેરી દઈશું. લસણ ન ખાતા હોય તો તમે અહીંયા લસણ સ્કીપ કરી શકો છો. અને લીલા મરચાં પણ ઉમેરી દઈશું. આને સરસ આપણે દરદરું મિક્સર જારમાં પીસી લેવાનું છે. તો અહીંયા આપણે મકાઈ મકાઈના જે દાણા લીધા હતા, આદુ, મરચાં અને બધું દરદરું સરસ આપણે પીસી લીધું છે અને સાઈડ ઉપર રાખીને હવે આપણે બેટર તૈયાર કરી લઈશું. ચોખાનો લોટ, રવો અને ચણાનો લોટ મિક્સ કરી દઈશું. મુજબ આપણે મીઠું ઉમેરશું, બેથી ત્રણ ચમચી જેટલું તેલ ઉમેરશું. અહીંયા જે વાટકીથી આપણે માપ લીધો એ બે વાટકી જેટલી છાશ ઉમેરવાની છે, પણ માપ કરીને જ કરશું એટલે વધી ન જાય. બેટર આપણે બહુ ઘાટું પણ નહીં અને આછું પણ નહીં એવું બેટર તૈયાર કરવાનું છે. બહુ ઢીલું નથી છે, એનું આપણે ધ્યાન રાખવાનું છે.
એકદમ સરસ આપણે મિક્સ કરી લેવાનું, ગાંઠા ના રહેવા જોઈએ. બસ આપણે જે મકાઈના દાણા દરદરા પીસી લીધા છે આની અંદર ઉમેરી દઈશું આપણે. જેટલી હિંગ ઉમેરશું, અડધી ચમચીથી થોડી ઓછી હળદર ઉમેરશું. અહીંયા આપણે દોઢ વાટકી જેટલી છાશ જોઈએ છે, થોડી ઉમેરશું આપણે. અહીંયા આપણું બેટર પરફેક્ટ તૈયાર થઈ ગયું છે. તો આપણે બે વાટકીમાં આટલી છાશ બચેલી છે. તો હવે આને આપણે પાંચ મિનિટ રેસ્ટ થવા દેશું. તમે આની અંદર આખી મકાઈના દાણા તમને ભાવતા હોય તો આખી મકાઈના દાણા અહીંયા ઉમેરી શકો છો. તો ઢાંકીને પાંચ મિનિટ આપણે રેસ્ટ થવા દેશું. તો આપણા બેટરે પાંચ મિનિટ રેસ્ટ કરી લીધો છે. ત્યાં સાઈડ ઉપર પાણી પણ ગરમ થવા રાખી દીધું હતું ઢોકળિયામાં. અને અહીંયા આપણે થોડા લીલા ધાણા ઉમેરી દઈશું, મિક્સ કરી દઈશું. અને સ્વાદ બહુ મસ્ત એવો આવે છે. અહીંયા આપણે એક ચમચી જેટલો ઈનો ઈનો ઉમેરશું. અહીંયા મેં રેગ્યુલર ઈનો લીધો છે. તમે લેમન ફ્લેવર કે ઓરેન્જ ફ્લેવર જે કંઈ હોય તમારી પાસે એનો ઉપયોગ કરી શકો છો. ઉપરથી થોડું લીંબુ આપણે ઉમેરી દઈશું, સરસ મિક્સ કરી દઈશું. જ્યારે આપણે ઢોકળિયામાં ઉમેરવાનું હોય ને ત્યારે જ આપણે ઈનોને ઉમેરવાનો. એકદમ સરસ આપણે મિક્સ કરી દઈશું. અહીંયા મેં થાળી છે ને તેલ લગાવીને તૈયાર રાખેલી છે, એમાં ઉમેરી દઈશું આપણે. બે થાળી જેટલા આપણે ઢોકળા તૈયાર થશે. એકદમ પાતળા પાતળા જ આપણે ઉમેરવાના, એટલે પાતળા પાતળા પથરાઈ જાય એટલું જ આપણે બેટર થશે આમાં. બહુ ઘાટું નહીં રાખવાનું, જાડું થર નહીં રાખવાનો. આ લસણની ચટણી સાથે ખાવાની ખૂબ મજા આવે છે ને લસણની ચટણીની રેસીપી આપણી ચેનલ ઉપર તમને મળી જશે.
ઉપરથી થોડું આપણે લાલ મરચું સ્પ્રિંકલ કરી દઈશું, એટલે કે છાંટી દઈશું. તો આપણે ઢોકળિયામાં દસથી બાર મિનિટ સુધી આપણાને સ્ટીમ થવા રાખી દઈશું. અહીંયા આપણે સ્ટીમ થવા રાખેલા એનો ફીટ બાર મિનિટ થઈ ગઈ છે અને હવે આપણે જોઈ લેશું. જોતાં જ લાગે છે કે સરસ થઈ ગયા છે, પણ આપણે ઉપર જ જોઈ લેશું. એકદમ મસ્ત એવા થઈ ગયા, જરા પણ આપણા ઢોકળા ચાકુની અંદર ચોટતા નથી. તો આપણે એને નીચે ઉતારી લેશું અને થોડી વાર ઠંડા થવા દેશું અને પછી એમાં કાપા પાડશું. તો આ ઢોકળાને આપણે વઘારવાની જરૂર નથી. આ વઘાર વઘારવાની ઝંઝટ વગર આપણે ઢોકળા બનાવ્યા છે. આ આમાં જ ખાવાની ખૂબ મજા આવે છે. ઉપરથી માંડવીનું તેલ લગાવી લીધું છે, એનો સ્વાદ બહુ મસ્ત એવો આવે છે. તો હવે આપણે થોડી વાર ઠંડુ થવા દેશું અને પછી કાપા પાડશું એટલે વ્યવસ્થિત આપણા કાપા પડી જાય. ફરતી કિનારેથી આપણે છૂટું પાડી લીધું છે અને હવે આપણે કાપા પાડી લેશું. આ ઢોકળા ગરમા ગરમ ખાવાની ખૂબ મજા આવે છે. હમ આપણે તવીથાથી ઉખેડી લેશું. તો તૈયાર છે અહીંયા આપણા ટેસ્ટી એવા મકાઈના ઢોકળા. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.